પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે યુનિટી માર્ચ યોજાઈ, ત્યારે સ્વામિનારાયણ મંદિરથી યુનિટી માર્ચને લીલી ઝંડી આપવામાં આવી હતી, જેમાં ધોળીપોળ તેમજ લીંબડી રોડ થઈ નાના કેરાળા સુધી આ યોજાઈ હતી. યુનિટી માર્ચનું ઠેર ઠેર ફૂલ અને ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. સાંસદ, નાયબ મુખ્ય દંડક, કલેક્ટર તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા.
આજે આ વઢવાણ વિધાનસભામાં પણ વઢવાણ સ્વામિનારાયણ મંદિરથી શરૂ કરી અને વઢવાણ તાલુકાના કેરાળા ગામ હનુમાનજી મંદિર સુધીની આ દસ કિલોમીટરની એકતા યાત્રા એટલે પદયાત્રા યોજાઈ છે, જેમાં સાધુ સંતો, વિવિધ સમાજના આગેવાનો, સૌ પક્ષના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ વિશાળ સંખ્યામાં આ પદયાત્રામાં જોડાયા છે અને આ પદયાત્રાના રૂટમાં આવતા ઠેક ઠેકાણે આ યાત્રાનું ભવ્ય રીતે.